ડીસા તાલુકાના લોરવાડા ગામમાં શ્રી નકળંગ ભગવાનની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ 26, 27 અને 28ના 3 દિવસ લગાતાર પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. સમસ્ત લોરવાડા ગ્રામજનોના સહકારથી નકળંગ ભગવાનની પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું. લોરવાડા ગામના વડીલો, યુવકો અને અઢારેય આલમના સાથ સહકારથી આયોજન કરવામાં આવ્યું. 27/11/2025ના રોજ દિવસે શ્રી નકળંગ ભગવાનની શોભાયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને રાત્રે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 28ના રોજ પ્રાણ પ્રતિષ્ઠાની પૂર્ણાહુતિ. લોરવાડા ગામમાં પ્રતિષ્ઠામાં 3 દિવસ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. બનાસકાંઠામાં આજે મોટો વિરોધ જોવા મળ્યો હતો. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા પોલીસના પટ્ટા ઉતારી લેવાની વાત કરાતા પોલીસ પરિવારોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પાલનપુરમાં 1000થી વધુ પોલીસ પરિવારજનો જાહેર માર્ગ પર ઉતરી ધરણા, રેલી અને સૂત્રોચ્ચાર સાથે મેવાણી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે. બનાસકાંઠાના થરા પોલીસ મથકે ઇન્સ્ટાગ્રામ ક્રિએટર હેતલ પરમારે ફરિયાદ નોંધાવી છે. તેમણે સોશિયલ મીડિયા પર જાતિ અપમાનજનક શબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવાનો આરોપ લગાવ્યો છે. હેતલ પરમારના નિવેદન મુજબ 4 અજાણ્યા શખ્સોએ તેમને જાતિ વિષયક અપમાનજનક શબ્દો કહ્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઘટના અંગે થરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધરણીધર તાલુકાના કુંભારડી ગામમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. પોલીસે મામાના ઘરેથી લાખો રૂપિયાના દાગીના ચોરનાર સગા ભાણેજને ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર કુંભારડી ગામના રાણાભાઈ જગમાલભાઈના ઘરેથી સોનાના અને ચાંદીના દાગીનાની ચોરી થઈ હતી. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી અને ચોરી કરનાર રાણાભાઈના સગા ભાણેજને શોધી કાઢ્યો હતો. પોલીસે ચોરી થયેલા સોનાના દાગીના રૂપિયા 18,22,400 અને ચાંદીના દાગીના રૂપિયા 4,25,635 સહિતનો તમામ મુદ્દામાલ કબજે કર્યો છે. ચોરીનો ભેદ ઉકેલાયા બાદ પોલીસે આરોપી ભાણેજની અટકાયત કરી છે. આગળની કાયદેસરની કાર્યવાહી માટે આરોપીને માવસરી પોલીસને સોંપવામાં આવ્યો છે. ઉત્તર ગુજરાતની પ્રતિષ્ઠિત દૂધસાગર ડેરીની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. આ ચૂંટણીમાં રસપ્રદ રાજકીય ગતિવિધિ જોવા મળી રહી છે, જેમાં અશોક ચૌધરીની પેનલ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે. અશોક ચૌધરીની આગેવાની હેઠળ પેનલે બપોરે 12:39 કલાકે ફોર્મ ભર્યું હતું. આ પેનલમાં 15 સભ્યોનો સમાવેશ થાય છે, જેમણે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટના આધારે ઉમેદવારી નોંધાવી છે.